બગસરા શહેરમાં રામદેવ પીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા રક્તદાન કેમ્પ તેમજ મેડિકલ કેમ્પ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. અમરેલીના બગસરા શહેરમાં નવનિર્માણ થયેલ રામદેવ પીર મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મંદિરમાં રામદેવજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે રામદેવજી મહારાજના અલગ અલગ વેશભૂષામાં રામામંડળ અને લોક ડાયરા સાથે ધર્મસભાનું આયોજન કરાયું છે. આ તકે સત્તાધાર આપા ગીગા ગાદી મંદિરના મહંત વિજય બાપુની ઉપસ્થિતિમાં બ્રહ્મલીન મહંત છગન ભગતના પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધાર્મિક પ્રસંગે નેસડીના લવજી ભગત અને સંત મહંતો સાથે અમરેલીના સાંસદ ભરભરભાઈ સુતરિયા, ધારાસભ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા સહિત રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. દાતાશ્રીઓને રામદેવ પીરના મહંત ભગત અને જીર્ણોદ્ધાર કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું. ધાર્મિક પ્રસંગ સાથે સામાજિક સેવાના ભાગરૂપે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા રક્તદાન કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી શાંતાબા મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ સંચાલિત બ્લડ બેંકની મેડિકલ ટીમ દ્વારા સેવા પૂરી પાડવામાં આવી છે. દિવાળીના તહેવાર દરમિયાન રક્તદાનની ખૂબ જ અછતના લીધે કેમ્પનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી. સર્વરોગ નિદાન કેમ્પમાં આવનાર તમામ દર્દીઓને મેડિકલ ચેકઅપ સાથે દવા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવેલ. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા શાંતાબા મેડિકલ કોલેજ બ્લડ બેંકના સ્ટાફને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલાએ તેવું જણાવ્યું હતું.
આજ રોજ તારીખ 13/11/2024ના રોજ બગસરા મુકામે રામદેવપીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, અમે શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ વતી blood camp, blood donation camp અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ખાસા એવા દર્દીઓએ લાભ લીધેલો છે. દવાઓ, લેબોરેટરી વગેરે સુવિધાઓ પણ કેમ્પ ઉપર ઉપલબ્ધ છે અને બ્લડની ઘણી બધી બોટલો પણ થયેલ છે અને સારું એવું અમને અહીંયા પ્રતિસાદ મળેલ છે.
મારું નામ જગદીશ ફુલાભાઈ વસાણી છે. આજરોજ બગસરા રામદેવપીર મંદિરમાં 13/11/2024ના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે. સાથે સાથે મેડિકલ કેમ્પ, બ્લડ કેમ્પનું ભવ્ય આયોજન કરેલ છે. એમાં મેં આજે પહેલીવાર બ્લડ કેમ્પ, બ્લડ ડોનેશન કર્યું છે. એનો મને ખૂબ આનંદ છે. મેં અને મારા મિત્રોએ ઘણા બધાએ ડોનેટ કર્યું છે અને હજી હું કહું છું કે બધા બ્લડ ડોનેટ કરે એવી મારી નમ્ર અપીલ છે. જય રામાપીર.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજરોજ બગસરા રામદેવપીર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આજે પૂર્ણાહુતિ થઈ, જેની અંદર 12:30 વાગે બપોરના રામદેવજીની નિજ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું બહુ સુંદર આયોજન થયેલું છે, જેમાં અધ્યક્ષસ્થાને આપાગીગાની જગ્યાના સત્તાધારના મહંત વિજયબાપુની આગેવાનીમાં સંતો અને અનેક સામાજિક આગેવાનો દ્વારા આ ધર્મસભાના આયોજનમાં ખૂબ સારી રીતે આયોજન કરી અને એ લોકોએ હિસ્સો લીધો. તેમજ આ તકે આ વિસ્તારના બધા લોકોએ જે યજ્ઞ અને જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેની અંદર હોંશભેર ભાગ લઈ અને આ ઉત્સવને બહુ સારી રીતે વધાવ્યો. આ તકે સર્વેને એ વિનંતી કરવાની છે કે આ મંદિર દ્વારા અમુક સામાજિક કામો પણ થાય, જેમ કે રક્તદાન કેમ્પ, મેડિકલ કેમ્પ જેવા વિવિધ સામાજિક પ્રોગ્રામો દ્વારા પણ એક સામાજિક જાગૃતિનું કામ મંદિર દ્વારા થાય એવી મારી સર્વને અપીલ છે. આ તકે જે લોકોએ અમને આ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવમાં જે સહકાર આપ્યો એ બદલ એ લોકોનો ખાસ ખાસ દિલથી આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજરોજ બગસરા મુકામે જે રામદેવપીર મંદિરના 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજે છેલ્લો દિવસ છે, ત્યારે અમારી સંસ્થા દ્વારા શાંતાબા મેડિકલ કોલેજના સહયોગથી એક રક્તદાન કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું, જેની અંદર મોટી સંખ્યામાં રક્તદાતાઓ અને મેડિકલ માટેની જે ટીમ હતી એની સાથે લોકો બહુ જ સારી રીતે અમને પ્રતિસાદ આપ્યો. આવા ધાર્મિક પ્રસંગોની સાથે જે એક સામાજિક કામની અંદર આપણે જે કામ કરીએ છીએ એવું ખરેખર કામ કરી અને એક સમાજને એક નવી દિશા જ ચીંધવાનું કામ બરોબર કરેલું છે. આ તકે હું બગસરાની તમામ ધર્મપ્રેમી જનતાને વિનંતી કરું છું કે તમે લોકોએ જે અમને આ કેમ્પની અંદર જે લાભ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજું કે હજી કેમ્પ ચાલુ જ છે, જે લોકોને પણ રક્તદાન કરવાની ઈચ્છા હોય અથવા કોઈ પણ વસ્તુ પોતાના મેડિકલ ચેકઅપ કરવાની ઈચ્છા હોય, શાંતાબા મેડિકલ કોલેજના સહયોગથી આ જે કેમ્પનું આયોજન થયું છે એ કેમ્પની અંદર ફ્રી દવાઓ અને સારામાં સારા ડૉક્ટરો સારવાર પણ આપવાના છે. તો તમામ લોકોને બરોબર પધારવા માટે વિનંતી કરું છું. અને જે દિવાળીના સમયમાં જે રક્તની અછત હોય એ અછત પૂરી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એ બદલ રામદેવપીર મંદિર, જીર્ણોદ્ધાર સમિતિ અને જે કંઈ સંસ્થાઓ અમને સહયોગ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.